નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ અગિયારમાં વિષય ગુજરાતી પાઠ ચોવીસ રેફરન્સ બુક વિશે અભ્યાસ કરીશું. સૌપ્રથમ તો રેફરન્સ બુક એટલે શું? તો રેફરન્સ બુકનો અર્થ થાય છે સંદર્ભ ગ્રંથ. રેફરન્સ બુકનો સાહિત્ય પ્રકાર છે લઘુકથા, જેમના લેખક છે ઇજ્જત કુમાર ત્રિવેદી. અહીં આપણે ઇજ્જત કુમાર ત્રિવેદીનો જીવન પરિચય વિશે અભ્યાસ કરીશું. તો ઇજ્જત કુમાર ત્રિવેદીનો જન્મ પાંચ ચાર ઓગણીસો ને પાંત્રીસમાં થયો હતો, જ્યારે તેમનું અવસાન છવ્વીસ છ બે હજાર બારમાં થયું હતું. હાસ્ય લેખક, લઘુકથાકાર ઇજ્જત કુમાર રેવાશંકર ત્રિવેદીનો જન્મ લીલિયા એટલે કે મોટામાં થયો હતો. ઓગણીસો પંચાવનમાં મહુવાથી મેટ્રિક, ઓગણીસો ને સડસઠમાં ઇતિહાસ વિષય સાથે એમએ થયા બાદ ઓગણીસો સિત્તેરથી શામળદાસ આર્ટ્સ કોલેજ ભાવનગરમાં પ્રાધ્યાપક તરીકે સેવા આપી હતી. મોનાલિસા અને હળવે હાથે એ બે હાસ્ય લેખોના સંગ્રહ છે. કાસમ માસ્તરનું વસિયતનામું ગુજરાતી સાહિત્યનો પહેલો લઘુકથા સંગ્રહ છે. કાંટા, ગુલાબ અને બાવળના, સુદામાના તાંદુલ, વામનના પગલાં, રાઈના દાણા, ઘરદીવડા અને સાતમો કોઠો જેવા લઘુકથાઓના સંગ્રહો પ્રકાશિત થયા છે. એમની પાસેથી બસો ઉપરાંત લઘુકથાઓ પ્રાપ્ત થાય છે. ઘણી હિન્દી, અંગ્રેજીમાં ભાષાંતર પામી છે. એમનું જીવન તપ લઘુકથાને અર્પણ રહ્યું છે. લઘુકથા સાહિત્ય સ્વરૂપના ઇતિહાસમાં તેમનું સ્થાન મહત્વનું રહ્યું છે. તો મિત્રો, આ હતો ઇજ્જત કુમાર ત્રિવેદીનો જીવન પરિચય. ત્યાર પછીના પેરેગ્રાફમાં આપણે જોઈએ તો કે રેફરન્સ બુક છે એમાં મુખ્ય પાત્ર માતા, પુત્ર અને પુત્રીનું છે. અહીં.
આ લઘુકથામાં માતૃપ્રેમની તીવ્ર ઝંખનાનો અનુભવ આપણને કરાવવામાં આવ્યો છે. તો સૌપ્રથમ આ પાઠની મૌખિક રજૂઆત હું તમારી સમક્ષ કરું છું, ત્યારબાદ આપણે તેને પુસ્તકમાંથી વિસ્તૃતથી સમજીશું. તો જોઈએ એની મૌખિક રજૂઆત. લેખકના બા હોય છે એ વિધવા હોય છે કે લેખક બહુ નાના હતા ત્યારે જ એમના પિતાજી છે એમનું મૃત્યુ થયું હતું. એમના બા ઉપર સંતાનોને ભણાવવાની જવાબદારી આવી પડી હતી. લેખકના બા પારકા દળણા દળીને, કોઈના કપડાં ધોઈને કે પારકાના વાસણ ઉટકીને તેમના દીકરા અને દીકરીને ભણાવતા હતા. દીકરો જ્યારે નિશાળેથી ઘરે આવે ત્યારે બાએ નક્કી કરેલું જે માપ્યું હોય એટલા માપનું તાજું દૂધ લેખકને પીવડાવતા હતા. લેખક છે એ નિશાળે ભણવા જાય છે ત્યાં શું શું શીખીને આવે છે એ વિશેની ચર્ચા બા છે એ લેખક સાથે કરતા કે તું આજે શાળાએ ગયો તો શું શીખી આવ્યો એમ પૂછતા. પછી પારકા કામ કરવા નીકળી જતા. બા શેઠિયાઓના ઘરેથી જે કંઈ પણ વધેલું ઘટેલું ખાવાનું હોય તે પોતાના સંતાનો માટે લઈ આવતા. ઘરે આવી દીકરા અને દીકરીને ખવડાવે. તેમને ખવડાવ્યા પછી જો પોતાના માટે કાંઈ વધ્યું હોય તો એ ખાતા. દીકરો ફાનસના અજવાળે વાંચતો હોય ત્યારે દીકરાની પાસે બેસીને બજર ઘસતી બા એની બાજુમાં ઊભા રહેતા અથવા તો બેસતા. બા છે એ અભણ હતા, એને ભણતરનો ઝાઝો અનુભવ હતો નહીં, એને ઝાઝું જ્ઞાન છે એ પ્રાપ્ત કરેલું નહોતું, પણ દીકરાને ભણાવવાની ઈચ્છા એમની ખૂબ જ હતી. કોઈ એકાદ પુસ્તક દીકરાએ વાંચવા ન લીધું હોય તો તરત જ બા છે એ પુસ્તક સામે આંગળી ચીંધી અને એનો કલર બતાવી અને પૂછતા કે તે આ લાલ રંગનું પુસ્તક કેમ નથી વાંચ્યું? દીકરો કહેતો કે એ મેં હમણાં જ વાંચ્યું છે. દીકરાનો જવાબ સાંભળી બાની ચિંતા દૂર થઈ જતી.
દીકરો મેટ્રિકની પરીક્ષા આપવા જાય ત્યારે બા બે પૈસા ઉછીના, એટલે કે બીજા પાસેથી માંગીને અને જ્યારે સગવડ થાય ત્યારે પૈસા એને પાછા આપી દેતા. એ રીતે ઉછીના ઉધારા કરીને સુકનની લાપસી રાંધી દેતી. બાએ મૃત્યુ વખતે પોતાના સાડલાથી દીકરાના આંસુ લૂછીને દિલાસો આપ્યો હતો. આમ સમય જતાં દીકરો છે એ ડૉક્ટર બને છે. ડૉક્ટર બન્યા બાદ એના માની તસવીર એમની પાસે નથી હોતી, ફક્ત બાની યાદો જ એમની પાસે હોય છે. શું? તો કે બાના બજરની ડાબલી, એમના તૂટી ગયેલા ચશ્મા, સાડલાના છેડાથી મરતી વખતે આંખના આંસુ લૂછ્યા હતા તે સાડલો, અને જે ડબ્બામાં બા એમના માટે ભાગ રાખી મૂકતી તે ડબ્બો, આ બધું જ એક પોટલીમાં બાંધીને એક બેગમાં તાળું મારીને બાની આ સ્મૃતિને લેખકે જાળવી રાખી હતી. તો મિત્રો, આ હતો રેફરન્સ બુકનો મૌખિક સાર. હવે આપણે તેને પુસ્તકમાંથી સમજીશું. આજે પણ મને બાપુજી કરતાં બા બહુ યાદ આવે છે. આ વાક્ય કોનું છે? કોણ બોલે છે? તો કે લેખક, નાના બાળક. શું કહે છે કે મારા પિતાજી કરતાં મારી માતાની યાદ મને બહુ આવે છે. બાપુજી તો હું સાવ નાનો હતો ત્યારે ગુજરી ગયેલા. શું કહે છે કે બાપુજીની બહુ જ યાદ એને શા માટે નથી આવતી? તો કે લેખક જ્યારે બહુ જ નાના હોય છે ત્યારે એના પિતાજીનું મૃત્યુ થઈ જાય છે. નાનપણથી યુવાવસ્થા સુધી લેખકે પોતાની માતા સાથે જ સમય પસાર કર્યો છે, એમની સાથે જ વાતચીતો કરી છે, એમની સાથે જ સુખ દુઃખનો સમય પસાર કર્યો છે. એના બાપુજીની તો ચહેરો પણ એને બહુ યાદ હોતો નથી, એટલે કહે છે કે બાપુજી કરતાં બા મને બહુ યાદ આવે છે. હું પંદર વર્ષનો થયો ત્યાં સુધી તો બા હતા. કુટુંબમાં હું અને એક બહેન એમ અમે બે જ ભાંડડા હતા. લેખક છે એ પોતાના ઘરનો પરિચય આપે છે અને કહે છે, શું કહે છે કે અમારું ઘર હતું, એ ઘરમાં અમે બે જ ભાઈ બહેન હતા, એક હું અને એક મારી બહેન અને એક મારી માતા હતા. કે હું પંદર વર્ષનો થયો ત્યાં સુધી તો અમારા ઘરના સભ્યોમાં અમે ત્રણ જ હતા. બાની ઈચ્છા એવી હતી કે હું ખૂબ ભણીને મોટો માણસ થાવ. શું કહે છે લેખક? કે એમના બા છે એની ઈચ્છા શું હતી? તો કે મારા બાળકને, હું તો ભણી નથી, નાનપણથી જ અમે ગરીબી જોઈ છે, તો મારો બાળક, મારો દીકરો છે એ ભણી ગણીને એક મોટો માણસ બને, એટલે કે એના દીકરાને એને ડૉક્ટર બનાવવાની ઈચ્છા હતી. બાપુજીના અવસાન પછી બા બિચારી પારકા દળા દળીને, કોઈના કપડાં ધોઈને કે પારકા વાસણ ઉટકીને પણ અમને ભાઈ બહેનને ભણાવતી. શું લેખક કહે છે? કે પિતાજી તો હું નાનો હતો ત્યારે જ મૃત્યુ પામ્યા હતા, તો અમારા બંને ભાઈ બહેનની ભરણ પોષણની, ભણાવવા ગણાવવાની, અમારી દરેક જવાબદારી નિભાવવાની જે જવાબદારી હોય છે એ બા ઉપર આવે છે. બા શું કરે છે? તો કે અમારી જવાબદારીઓને ધ્યાનમાં રાખીને એ બીજાના ઘરના દળા દળે છે, કોઈ બીજાના ઘરના કપડાં કે પારકાના વાસણ ઉટકી અને અમને ભાઈ બહેનને બંનેને ભણાવતા હતા. સાંજના હું નિશાળેથી આવું એટલે સૌ પ્રથમ બા મને એક પડી તાજું દૂધ પીવડાવી દેતી. પડી એટલે માપનું સાધન. શું કહે છે કે સાંજ પડે એટલે હું શાળાએથી ભણી ગણીને આવું એટલે બાને મારા પ્રત્યે અપાર શ્રદ્ધા, અપાર પ્રેમ હતો. મારી પાસેથી એમને કંઈક ઈચ્છા હતી એટલે એ મને ભણાવી ગણાવીને મોટો સાહેબ બનાવવા માંગતી હતી. એટલે કહે છે કે હું ભણીને આવું એટલે મારું એ બહુ ધ્યાન રાખતી કે એને નક્કી કરેલું માપ હોય એટલું દૂધ એ મને પીવડાવતા હતા. નિશાળમાં હું આજે શું શું શીખ્યો તે પૂછતી અને પછી પારકા કામ કરવા ઉપડી જતી. શું કહે છે લેખક? કે શાળાએ હું ભણવા જતો અને ભણીને ઘરે આવતો તો ફક્ત ભણવા ખાતર જ મને ભણાવતા એવું નહોતું, પણ બા ખરેખર દિલથી ઈચ્છતા હતા કે એ મનથી ભણે અને કંઈક સારો વ્યક્તિ બને. જ્યારે હું ભણીને આવું ત્યારે બા મને પૂછતા કે શાળામાં તને શિક્ષકોએ શું શું કરાવ્યું છે, આજે તું શું શીખીને આવ્યો, તને શું ભણાવવામાં આવ્યું છે. બધું જ પૂછપરછ કરી એના મનને દિલાસો મળે અને પછી તે પારકાના કામ કરવા જતી રહેતી.
રાત પડે ત્યારે શેઠિયાઓના ઘરેથી વધેલું ઘટેલું ઢાંકી ઘરે આવતી. કે સાંજે કામ કરતાં કરતાં સાંજ પડી જતી અને શેઠિયાઓ એટલે કે મોટા મોટા માણસો હોય એની ઘરે જે રાંધેલું હોય, જે જમેલું હોય અને જો વધ્યું હોય એ વધેલું ઘટેલું મારી બા છે એ અમારા માટે ઘરે લઈને આવતા. તેમાંથી પહેલાં મને ખવડાવતી, પછી બહેનને અને છેલ્લે વધેલા ઘટેલામાંથી પણ વધેલું ઘટેલું પોતે ખાતી. શું કહે છે કે ઘરે બને ત્યાં સુધી જો બીજાના ઘરેથી જમવાનું મળે તો બા ઘરે પણ રસોઈ કરતી નહીં, કારણ કે જેટલું અનાજ બચે એટલું બીજે દિવસે રાંધવામાં ઉપયોગી બને. એટલે કે છે કે એ શેઠને ત્યાંથી જમવાનું લઈ આવે તો બંને ભાઈ બહેનમાંથી મારા પ્રત્યે એને અલગ જ લાગણી હતી, એટલે સૌથી પહેલાં એ મને ખવડાવતી, પછી મારી બહેનને, અને અમે બંને ભાઈ બહેને ખાધી લીધા પછી જો કંઈ પણ વધ્યું ઘટ્યું હોય તો એ મારી બા ખાતી. રાત્રે હું ફોટા વગરના મોઢિયા ફાનસના અજવાળામાં વાંચવા બેસું ત્યારે બા મારી પાસે બેસીને બજર ઘસતી બેસતી. મોઢિયું એટલે ફાનસમાં બત્તી જેમાં રહે તે ભાગ. એટલે શું કહે છે કે રાત પડે અને ત્યારે લાઇટો નહોતી, ફક્ત ફાનસનું જ અજવાળું કરી અને અમે લોકો ભણતા. જ્યારે અમે લોકો ભણતા, લખતા અને વાંચતા તો બા સૂઈ ન જતા, પણ બા પણ અમારી પાસે બેસતા અને બજર ઘસતા. બા તો બિચારી અભણ હતી, તેથી તેને કંઈ ખબર પડતી નહીં, પણ મને ભણાવવાની ઉત્કંઠા એટલી તીવ્ર હતી કે ઘણી વખત પોતાની આંગળી ચીંધીને મારા ટેબલ પર પડેલું કોઈ પુસ્તક બતાવતા કહેતી. શું કહે છે કે મારા બાને મારા પ્રત્યે ભણાવવાની એટલી તીવ્ર ઉત્કંઠા એટલે કે ઈચ્છા હતી, એટલી તીવ્ર ઝંખના હતી કે હું જ્યારે વાંચવા બેસું ત્યારે એ મારી બાજુમાં બેસતા અને જે પુસ્તક મેં હાથમાં ન લીધું હોય એ પુસ્તકનું, એ વિષયનું નામ ન આવડતું, વાંચતા ન આવડતું, પણ મેં એ વિષય પર કલરે કલરના પૂઠા ચડાવેલા હતા, એટલે ફક્ત બા છે એ આંગળી ચીંધીને મારા ટેબલ ઉપર એ પુસ્તક પડ્યું હોય તો એ આંગળી ચીંધીને મને બતાવતા અને કહેતા, ભાઈ, આ લાલ પુઠ્ઠાવાળી ચોપડી તે હમણાં હાથમાં લીધી જ નથી, ભૂલી તો ગયો નથી ને?
શું કહે છે કે ભલે એ અભણ હતા, એ ભણેલા નહોતા, એને જ્ઞાન જાજુ પુસ્તકનું નહોતું, પણ એને એટલી ખબર હતી કે આ પુસ્તક મેં કેટલા સમય સુધી વાંચવા લીધું નથી. એટલે તરત જ એ પુસ્તક સામે આંગળી ચીંધી અને મને કહેતા કે ભાઈ, આ પુસ્તક તે હમણાં ઘણા ટાઈમથી હાથમાં લીધું નથી, તું એને વાંચતા ભૂલી તો નથી ગયો ને? બા પ્રશ્નોના જવાબ હું હસીને આપતો કે બા, એ તો રેફરન્સ બુક છે. રેફરન્સ બુક એટલે સંદર્ભ ગ્રંથ છે, એટલે જરૂર પડે ત્યારે જ જોવાય. બા મને પ્રશ્ન કરતા ત્યારે હું એમ કહેતો કે તમે જે પુસ્તક પર આંગળી ચીંધીને મને બતાવો છો અને પૂછો છો કે આ પુસ્તક તે નથી વાંચ્યું, ત્યારે હું કહું છું કે આ પુસ્તક તો ફક્ત સંદર્ભ ગ્રંથ માટે જ છે કે જ્યારે જ્યારે જરૂર પડે, જેનો અર્થ મને ન સમજાય ત્યારે એ પુસ્તક હું ખોલું છું. ઠીક ભાઈ. બાને સંતોષ થઈ જતો દીકરાના જવાબથી અને કહેતા કે ભલે ભાઈ, તને ખબર હોય પછી કોઈ ચિંતા નથી. એમ કહીને બા મારા માટે ચા બનાવવા રસોડામાં જતી રહેતી. શું કહે છે કે જ્યારે મારો જવાબ છે એ બાને મળી જતો અને એમને શાંતિ થઈ જતી, એમની ચિંતા છે એ દૂર થઈ જતી અને બા તરત ને તરત મારા માટે રસોડામાં ચા બનાવવા જતા રહેતા. હું મેટ્રિકની પરીક્ષા દેવા ગયો તે દિવસે બાએ બે પૈસા ઉછીના ઉધારા કરી પણ લાપસી રાંધી હતી. કે ઘરમાં કોઈ પણ સારું કાર્ય થવાનું હોય, સારા કામેથી આપણે જતા હોય તો મોઢું મીઠું કરીને જાય છે. એવી જ રીતે આ બા છે એ એમનો દીકરો એ મેટ્રિકની પરીક્ષા દેવા, મેટ્રિકની પરીક્ષા એટલે માધ્યમિક શાળાનું જે વર્ષ હોય છે એ અંતિમ વર્ષ, કે જ્યારે એ પરીક્ષા દેવા જાય છે તો બા પણ શકન રૂપે લાપસી રાંધીને એને ખવડાવે છે. એ પણ કેવી રીતે? તો કે એની પરિસ્થિતિ છે એ ગરીબ હોય છે, એના ઘરમાં એટલા પણ પૈસા હોતા નથી કે એ લાપસી રાંધીને દીકરાને ખવડાવી શકે, એટલા માટે એ ઉછી ઉધારા એટલે કે બીજાના પાસેથી ઉછીના પૈસા લે છે અને પછી એની પાસે સગવડ થાય તો એ વ્યક્તિને પૈસા આપી દે છે. એ રીતે ઉછી ઉધારા કરી અને લાપસી રાંધી દીકરાને ખવડાવે છે. હું મેટ્રિકમાં પાસ થયો એ પછીના મહિનામાં જ બાનું અવસાન થયું. જો લેખક નાના હતા ત્યારે એને પિતાને જોયા નહોતા, કારણ કે નાનપણમાં જ એના પિતાનું મૃત્યુ થઈ ગયું. ફક્ત પંદર વર્ષ એની મા સાથે એમણે પોતાનું જીવન વિતાવ્યું. તો પંદર વર્ષ પછી એટલે કે મેટ્રિકની પરીક્ષા જેવો જ હું દઈને આવું છું અને જોઉં તો કે મારા બાનું પણ મૃત્યુ થઈ ગયું. એમની બા છે એ પણ એમને છોડીને આ દુનિયામાંથી જતા રહ્યા. બા વગરના જીવવાના વિચાર માત્રથી હું થરથરી ઉઠ્યો હતો. શું કહે છે કે પંદર વર્ષ સુધી તો મને બાની જ ટેવ પડી ગઈ હતી કે એ જ મારું ધ્યાન રાખતા હતા, મારા ખાવા પીવાથી માંડી અને મારા ભણતર સુધીનું. હવે બા નથી તો એ વિચાર માત્રથી હું થરથર, એટલે કે હું ધ્રુજી ઉઠું છું કે હવે મારું શું થશે. બાની કોઈ તસવીર તો હતી નહીં, તેથી બાની સ્મૃતિ જાળવી રાખવા બાની તપકીરની ડબલી, એટલે કે બજ્જરની ડબલી, એક દાંડલી તૂટી ગયેલા ચશ્મા, જે સાડલાના છેડાથી બાએ મારી આંખના આંસુ મરતી વખતે લૂછ્યા હતા તે સાડલો અને જે ડબ્બામાં બા મારા માટે ભાગ રાખી મૂકતી તે ડબ્બો, આ બધી જ વસ્તુ એક પોટલીમાં બાંધીને એક બેગમાં તાળું મારીને સાચવી રાખી હતી. શું કહે છે લેખક કે હું મારી સાથે મારા બા જીવ્યા ત્યાં સુધીમાં મારા બાની એક પણ તસવીર, એટલે કે એક પણ ફોટો નહોતો. ફક્ત જો એ એનું મારી પાસે કાંઈ હોય તો સ્મૃતિ, એટલે કે એ બાની યાદો જ મારી પાસે હતી. એ યાદોમાં શું શું હતું? તો કે બાની તપકીર, તપકીર એટલે કે એમની બજરની ડબલી, એમના ચશ્મા હતા જેનો એક દાંડલો પણ તૂટી ગયો હતો એ ચશ્મા, અને મૃત્યુ વખતે જ્યારે હું રડતો હતો ત્યારે બાએ પોતાની સાડીએથી મારા આંસુ લૂછ્યા હતા, એટલે કે આંસુ સાફ કર્યા હતા એ બાનો સાડલો, અને બા છે એ મારા માટે એક ડબ્બામાં ભાગ ભરી રાખતા એ ડબ્બો. ફક્ત આ આટલી જ યાદો મારી પાસે છે. એ યાદોને એક પોટલીમાં બાંધી એક બેગમાં તાળું મારીને હું સાચવી રાખું છું, કારણ કે એ બાની તસવીર એમની પાસે નથી, ફોટો નથી, ફક્ત યાદી છે. એ યાદીને આધારે જ પોતાનું જીવન છે એ લેખક જીવે છે. હું મેટ્રિકમાં પાસ થયો પછી તો બાના આશીર્વાદથી હું ખૂબ ભણીને ડૉક્ટર થયો. એક મોટી હોસ્પિટલમાં હું ચીફ મેડિકલ ઓફિસર પણ થયો. ચીફ મેડિકલ ઓફિસર એટલે મુખ્ય તબીબી અધિકારી. શું કહે છે કે બા જ્યાં સુધી જીવ્યા ત્યાં સુધી એમના આશીર્વાદ લેખક ઉપર સદાયને માટે હતા કે તું ભણી ગણીને મોટો માણસ બને, અને આજે બાના આશીર્વાદ છે એ ફળ્યા, બાનું સપનું છે એ પૂરું થઈ ગયું. પણ આ સપનાને જોવા માટે એમના બા છે એ રહ્યા નથી. એટલે શું કહે છે કે બાનું સપનું પૂરું થયું, હું એક હોસ્પિટલમાં મોટો ડૉક્ટર બની ગયો.
પણ બાનો જેવો નિર્વ્યાજ પ્રેમ હું કદા પામી શક્યો નહીં. નિર્વ્યાજ એટલે કે શુદ્ધ અથવા તો પવિત્ર પ્રેમ, કે બાનો જે એક માતાનો પુત્ર પ્રત્યેનો પ્રેમ હોય, જે વહાલ હોય, એ પ્રેમ એ દીકરાને હજી સુધી ક્યાંય પણ મળ્યો નથી. મારી પત્ની પણ એક ડૉક્ટર છે, જેણે અમારા બધા છોકરાઓને અંગ્રેજી માધ્યમમાં જ મોટા કર્યા છે. શું કહે છે કે લેખક ભણી ગણીને ડૉક્ટર બન્યા તો સ્વાભાવિક છે કે એના મેરેજ થાય તો એની પત્ની પણ, એટલે કે સામેવાળું પાત્ર પણ ભણેલ ગણેલ હોવું જોઈએ. એટલે લેખક ડૉક્ટર હોવાથી સામેનું પાત્ર પણ ડૉક્ટર જ હોય છે. હવે કહે છે કે અમારા છોકરા હોય છે એ છોકરાઓને મારી પત્ની ઇંગ્લિશ મીડિયમમાં જ ભણાવે છે અને એવા જ સંસ્કારો અને એ જ વાતાવરણ એમને આપે છે. પણ મા જેવો નિર્વ્યાજ પ્રેમ માણવાનો કે જોવાનો પણ મને કદી અવસર મળ્યો નથી. કે ગમે તેવું છે પણ બા જેવો પ્રેમ જે મને એમની પાસેથી મળતો હતો એ વહાલ છે એ આજ દી સુધી ક્યાંય મને માણવા કે જોવા મળ્યો નથી. તેથી દોમદોમ સાહેબીમાં પણ હું કદી કદી બેચેન બની જાઉં છું. શું કહે છે કે દોમદોમ એટલે કે લેખક પાસે અત્યારે દોમદોમ સાહેબી છે, કે નાનપણમાં જે ગરીબીમાં પોતાનું જીવન વિતાવ્યું હતું, જે રીતે એની બહેને, એમની માતાએ અને લેખકે પોતાનું ગુજરાન પસાર કર્યું હતું, એના કરતાં તો લેખકની પરિસ્થિતિ અત્યારે ઘણા દરજ્જે સારી છે. ડૉક્ટર બન્યા પછી પોતે પૈસાવાળા છે. એટલે કહે છે કે દોમદોમ સાહેબી પણ હજી લેખક ક્યાંક પોતાની જાતને બેચેન અનુભવે છે, એટલે કે હજી પણ એને જે પ્રેમ, એને જે વાલ માતાનું મળતું હતું એ શોધવાનો પ્રયત્ન કરે છે. ત્યારે છાનો માનો પેલી બેગ ખોલીને બાની સ્મૃતિ ને પેલી પોટલી ખોલીને બેસું છું. કે જ્યારે જ્યારે મને બાની યાદ આવે છે, પૈસાથી વ્યક્તિ બધું જ ખરીદી શકે છે પણ માતાનો વાત્સલ્યરૂપી જે પ્રેમ છે એ મેળવી શકતો નથી. એટલે કહે છે કે પૈસા છે છતાં પણ હું એ પ્રેમને ઝંખું છું. જ્યારે પણ મને મારી બાની યાદ આવે છે ત્યારે એ હું જૂની બેગ ખોલું છું અને એમાં મારી બાની જે યાદો છે એને ખોલીને બેસું છું. મારી પત્ની ચીડાઈને પૂછે, બેગમાં એવું શું લખ્યું છે કે આમ ગાંડાની જેમ વારે ઘડીએ બેસી રહો છો? એ કે જ્યારે જ્યારે મને મારી બાની યાદ આવતી હતી ત્યારે એ હું જૂની બેગ ખોલતો અને બાના ડબ્બી, એમના ચશ્મા, એમની સાડી અને ડબ્બાને હું વારંવાર જોતો, પણ મારી પત્ની છે એ આ દ્રશ્ય જોઈ અને વારે વારે ચીડાઈ જતી અને કહેતી કે આ ડબ્બામાં એવું તે શું છે તો તમે વારે વારે આ ડબ્બાને ખોલીને બેસી જાઓ છો. આ પોટલીમાં મારા જીવનની એક રેફરન્સ બુક છે. એના પત્નીના પ્રશ્નના ઉત્તરમાં લેખક કહેતા કે આ પોટલીમાં મારા જીવનનો એક સંદર્ભ ગ્રંથ છે કે જ્યારે જરૂર પડે, જ્યારે યાદ આવે ત્યારે તેને હું ખોલીને બેસું છું, જરૂર પડે ત્યારે તે જોઉં છું, એમ કહીને હું પોટલી ખોલવા બેસી જાઉં છું. આમ પત્નીને કહેતો જાય છે અને એ પોટલી ખોલી અને એની બાની યાદોને જુએ છે. મારી મુશ્કેલી એ હતી કે હું તેને સમજાવી શકું તેમ ન હતો. શું કહે છે લેખક કે માતાનો પ્રેમ છે એ એક બાળક જ એને સમજી શકે છે, નહીં કે એની પત્ની. એટલે કે હું એને ગમે તેટલું મારા માતાના પ્રેમ વિશે સમજાવું તો એ સમજી શકે એવી નહોતી. અને તેની મુશ્કેલી એ હતી કે તે સમજી શકે તેમ નહોતી. અને લેખક કહે છે કે કદાચને જો હું એને સમજાવવાનો પ્રયત્ન કરું તો એ સમજવા માટે તૈયાર નહોતી. તેથી અમે બંને એકબીજાને અબુધ જેમ જોઈ રહેતા. આમ અમે બંને એટલે કે પતિ પત્ની એકબીજાને સમજાવવાનો પ્રયત્ન કરતા અને એકબીજાને સમજાવવામાં ને સમજાવવામાં અમે બંને અબુધ એટલે કે અણસમજ, મૂર્ખાની જેમ એકબીજા સામું જોતા રહેતા. તો આ પાઠ છે રેફરન્સ બુક એ અહીં સમાપ્ત થાય છે. નમસ્કાર.